નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાતમો વિષય છે સંસ્કૃત, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ ત્રીજો. આ પાઠનું નામ છે સુભાષિતાની. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ સાતમો વિષય છે સંસ્કૃત, તેમાં બીજા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ત્રીજો સુભાષિતાની સુભાષિતો, તેમાં પેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ચોરસમાં લખો. પેલો પ્રશ્ન છે તો તેના જવાબમાં આવશે ઓપ્શન બી ત્રીણી. બીજામાં આવશે ઓપ્શન સી અયમ સ્વકીય પરકીય વા ઇતિ. ત્રીજામાં આવશે ઓપ્શન એ સમગ્ર પૃથ્વી એકઃ પરિવારઃ ઇતિ. ચોથામાં આવશે ઓપ્શન બી ફલવંતઃ વૃક્ષાઃ નમંતિ. પાંચમામાં આવશે ઓપ્શન સી ગુણિનઃ જનાઃ નમંતિ. છઠ્ઠામાં આવશે ઓપ્શન બી ઉદ્યમેન. સાતમામાં આવશે ઓપ્શન સી મૃગાહ. આઠમામાં આવશે ઓપ્શન સી પરિશ્રમ. નવમામાં ઓપ્શન ડી સુકા. દસમામાં આવશે ઓપ્શન બી જળ અન્ન સુભાષિત. અગિયારમામાં ઓપ્શન એ સુભાષિતમ. બારમામાં આવશે ઓપ્શન બી પુતમ. તેરમામાં આવશે ઓપ્શન ડી સુકસ્ય. ચૌદમામાં આવશે ઓપ્શન બી વદંતી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે છે, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પેલો સંસ્કૃત શબ્દ છે પાષાણ હતો, તેનો અર્થ થશે પથ્થર. તેવી જ રીતે ઉદ્યમ તો પરિશ્રમ. ત્રીજું પરહ તો પારકો. ચોથું મૂઢ તો મૂર્ખ થશે. પાંચમું પુતમ તો પવિત્ર થશે અને મૃગ તો પશુ કે પ્રાણી થશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે નીચેના ગુજરાતી શબ્દો માટે સંસ્કૃત શબ્દો લખો. સુબોધ વચનો તો તેનો સંસ્કૃત શબ્દ થશે સુભાષિતાની. બીજું છે સંકુચિત મનવાળાઓની તો થશે લઘુયતશામ. ત્રીજો છે કે મૂકવું જોઈએ તો તેનો સંસ્કૃત શબ્દ ત્યજેત. ચોથું ટુકડાઓમાં તો ખંડેશુ. પાંચમું શાસ્ત્રોથી શુદ્ધ કરેલી શાસ્ત્રપુતમ વાણી. ચોથો પ્રશ્ન છે, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. પેલો શબ્દ છે પૃથ્વી તો તેનો સમાનાર્થી શબ્દ થશે ધરા. સિંહ તો તેનો સમાનાર્થી શબ્દ સાવજ. બુદ્ધિ તો મતિહ. ચોથું પરાક્રમ તો તેનો સમાન શબ્દ વિક્રમ અને મનઃ તો તેનો સમાન શબ્દ થશે ચેતઃ.
ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, સુભાષિતોના આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. તો પેલી ખાલી જગ્યામાં આવશે ફલીનો, બીજામાં આવશે મૃગાહ, ત્રીજામાં આવશે ન્યશેત, ચોથામાં આવશે વદેત, પાંચમી ખાલી જગ્યામાં આવશે સિદ્ધયંતી, છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે ગુણીનઃ અને સાતમી ખાલી જગ્યામાં આવશે પાષાણ ખંડેસુ. ત્યાર પછી પ્રશ્ન નંબર છ છે કે નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. તો પેલું વાક્ય છે તે ખોટું, બીજું વાક્ય ખોટું થશે, ત્રીજું વાક્ય ખરું થશે, ચોથું વાક્ય ખરું થશે, પાંચમું વાક્ય ખરું થશે, છઠ્ઠું વાક્ય ખરું થશે, સાતમું વાક્ય ખરું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત છે, નીચેના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે કે કદાચન ન નમંતી, તો તેના જવાબમાં આવશે ઓપ્શન ક, મૂર્ખાઃ કદાચન ન નમંતી. બીજો પ્રશ્ન છે કેન કાર્યાણી સિદ્ધયંતી, તો તેમાં આવશે ઓપ્શન અ, ઉદ્યમેન કાર્યાણી સિદ્ધંતી સિદ્ધયંતી. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કીદૃશમ જલમ પીબેત, તો તેના જવાબમાં આવશે ઓપ્શન બ, વસ્ત્રપૂતમ જલમ પીબેત. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ છે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે વાક્ય બનાવીને બોલો અને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે કૌંસમાં શબ્દો આપેલા છે એ શબ્દોનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવવાના છે. ઉદાહરણમાં આપેલું છે કે યત્ર પરિશ્રમ તત્ર સફળતા, આ રીતે આપણે વાક્ય બનાવવાના છે. પેલું વાક્ય યત્ર ધર્મ તત્ર વિજય. બીજું વાક્ય યત્ર નાર્યાસ્તુ પૂજ્યતે તત્ર રમન્તે દેવતા. ત્રીજું વાક્ય યત્ર ક્રોધ તત્ર વિનાશઃ. ચોથું વાક્ય યત્ર સ્વચ્છતા તત્ર પ્રભુતા. પાંચમું વાક્ય યત્ર સંઘઃ તત્ર શાંતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ છે, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે રૂપો બનાવો. ઉદાહરણમાં આપેલું છે સિંહ, તો બનાવ્યું છે સિંહસ્ય. તેવી જ રીતે આપણે બધા શબ્દોના બનાવીએ. પેલું છે વાનરઃ તો વાનરસ્ય, પર્વતઃ પર્વતસ્ય, શંકરઃ શંકરસ્ય, મૂષકઃ મૂષકસ્ય, ગજઃ ગજસ્ય, શુકઃ શુકસ્ય, પુત્રઃ પુત્રસ્ય, તારકઃ તારકસ્ય, કપોતઃ કપોતસ્ય, મયુરઃ મયુરસ્ય. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદ પરિવર્તન કરો. ચર ચરેત, પઠ પઠેત, વદ વદેત, લીખ લિખેત અને દૃશ તો એટલે કે પશ્ય પશ્યેત. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર નો અવિભાગ છે કે ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે ક્રિયાપદમાં પરિવર્તન કરો. નમ તો નમંતી, એ રીતે આપણે બનાવવાનું છે. ખાદ તો ખાદંતી, પત પતંતી, પઠ પઠંતી, પશ્ય પશ્યંતી, પીબ પીબંતી, લીખ લિખંતી, ક્રીડ ક્રીડંતી, ગચ્છ ગચ્છંતી, ધાવ ધાવંતી, વદ વદંતી. ત્યાર પછી બ વિભાગ છે, તેમાં ઉદાહરણ આપેલું છે વૃક્ષ તો વૃક્ષાહ, એ રીતે આપણે બનાવવાના છે શબ્દ. મયુરઃ મયુરાહ, મૂર્ખઃ મૂર્ખાહ, દંતઃ દંતાહ, પુરુષઃ પુરુષાહ, દેવઃ દેવાહ, મૃગઃ મૃગતાહ, પર્વતઃ પર્વતાહ, તારકઃ તારકાહ. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર છે કે નીચેના અવિભાગ અને બ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. તો પેલું વાક્ય બનશે કે અયમ નિજઃ પરોવેતિ ગણના લઘુ ચેતસામ. બીજું વાક્ય સૂક્ષ્મ વૃક્ષા ચ મૂર્ખાહ ચ નમંતી ન કદાચન. ત્યાર પછી ત્રીજું વાક્ય બનશે નહીં સુપતસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાહ. તો આ ત્રણેય વાક્યો તમારે અહીં લખી લેવાના છે. ત્યાર પછી તેરમો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. પહેલો પ્રશ્ન છે, પૃથ્વીયામ કાની ત્રીણી રત્નાની વર્તન્તે? તો તેના જવાબમાં આવશે પૃથ્વીયામ એતાની ત્રીણી રત્નાની સંતિ જલમ અનમ સુભાષિતમ વા. બીજો પ્રશ્ન છે, ઉદારચરિતામ મહાપુરુષાણામ ગણના કા અસ્તિ? ઉદારચરિતાનામ મહાપુરુષાણામ ગણના વસુધૈવ કુટુંબકમ અસ્તિ. ત્રીજો પ્રશ્ન, કે જનાઃ વિનમ્રાઃ ભવન્તિ? ગુણિનઃ જનાઃ વિનમ્રતઃ ભવન્તિ. ચોથો પ્રશ્ન છે, દેવસ્ય સહાયતામ કઃ લભતે? જવાબ, યસ્મિન ઉદ્યમ સાહસ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમ ચ વર્તતે સહ પુરુષઃ દેવસ્ય સહાયતામ લભતે. પાંચમો પ્રશ્ન છે, મનુષ્યઃ કીદૃશમ પાદમ ન્યસેત? જવાબ, મનુષ્યઃ દ્રષ્ટિપૂતમ પાદમ ન્યસેત. ત્યાર પછી પ્રશ્ન નંબર ચૌદ છે, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પેલો પ્રશ્ન છે, સંકુચિત મનવાળાની ગણતરી કેવી હોય છે? જવાબ, સંકુચિત મનવાળાની ગણતરી આ પોતાનો છે, આ પારકો છે એવી હોય છે. બીજો પ્રશ્ન છે, કેવા વૃક્ષો નમે છે? ફળોવાળા વૃક્ષો નમે છે. ત્રીજો પ્રશ્ન છે, વનરાજ પોતાની ભૂખ સંતોષવા કેવા કેવો પરિશ્રમ કરે છે? જંગલમાં ભટકે છે અને જનાવરોને મારે છે.
ચોથો પ્રશ્ન છે, મનુષ્યએ કેવી વાણી બોલવી જોઈએ? મનુષ્યએ શાસ્ત્રોથી શુદ્ધ કરેલી વાણી બોલવી જોઈએ. પાંચમો પ્રશ્ન છે, મનુષ્યએ કેવું કર્મ આચરવું જોઈએ? મનુષ્યએ મનથી પવિત્ર જણાયેલું કર્મ આચરવું કર્મ કરવું જોઈએ. પંદરમો પ્રશ્ન છે, નીચેના વાક્યોના નીચેના વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. પેલો વાક્ય છે, મૂર્ખ માણસો પથ્થરના ટુકડાઓને રત્ન એવું નામ આપે છે. તો આ વાક્યનો આપણે સંસ્કૃતમાં અનુવાદ કરીએ. મૂઢે પાષાણ ખડેષુ રત્ન સંજ્ઞા વિધીયતે. બીજું વાક્ય, સૂકા વૃક્ષો કદી પણ નમતા નથી. શુષ્ક વૃક્ષસ્ય મૂર્ખાચ ન નમંતી કદાપન. ત્રીજું વાક્ય, દ્રષ્ટિથી પવિત્ર કરેલ પગ મૂકવો જોઈએ. દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ. ચોથું વાક્ય, ઉદ્યમથી જ કાર્યો સફળ થાય છે. ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી. પાંચમું વાક્ય છે, વસ્ત્રથી ગાળેલું પાણી પીવું જોઈએ. વસ્ત્રપૂતમ જલમ પીબેત. ત્યાર પછી પ્રશ્ન નંબર સોળ છે કે નીચેના શ્લોકોના ગુજરાતીમાં અનુવાદ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે પહેલો શ્લોક આપેલો છે તેનો આપણે ગુજરાતીમાં અનુવાદ જોઈએ. પૃથ્વી પર ત્રણ રત્નો છે, જલ, અન્ન અને સુભાષિત. મૂર્ખ માણસો પથ્થરના ટુકડાઓને રત્ન એવું નામ આપે છે. ત્યાર પછી આ બીજો શ્લોક છે તેનો અનુવાદ જોઈએ. ફળોવાળા વૃક્ષો નમે છે, ગુણવાન માણસો નમે છે. સૂકા વૃક્ષો અને મૂર્ખ માણસો કદી પણ નમતા નથી. ત્યાર પછી ત્રીજો શ્લોક છે તેનો અનુવાદ જોઈએ. ઉદ્યમ વડે જ કાર્યો પાર પડે છે, મનોરથો કરવાથી નહીં. સુતેલા સિંહના મુખમાં જનાવરો જાતે પેસી જતા નથી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર સત્તર છે કે નીચેના શ્લોકો પૂર્ણ કરો. પેલો શ્લોક છે, અયમ નિજઃ પરોવેતિ ગણના લઘુ ચેતસામ ઉદારચરિતાનામ તુ વસુવૈધવ વસુધૈવ કુટુંબકમ. ત્યાર પછી બીજો શ્લોક છે, ઉદ્યમઃ સાહસમ ધૈર્ય બુદ્ધિ શક્તિ પરાક્રમઃ ષડેતે યત્ર વર્તન્તે તત્ર દેવઃ સહાયકૃતઃ. ત્યાર પછી ત્રીજો શ્લોક છે, દ્રષ્ટિપૂતમ ન્યસેત પાદમ વસ્ત્રપૂતમ પીબે જલમ શાસ્ત્રપૂતમ વદેત વાણી મનઃ પૂતમ ચમા સમાચરેતઃ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાતનો સંસ્કૃત વિષયનો બીજા સેમેસ્ટરનો પાઠ ત્રીજો સુભાષિતાની આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ચાર ની અંદર, ત્યાં સુધી આવજો.